નમસ્કાર, જોઈએ આજના દિવસના મુખ્ય સમાચાર. છોટાઉદેપુરના સબજેલ ખાતે જનનાયક બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે એક પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનું આયોજન Ecounity Tribal Progress Initiative Charitable Trust અને સબજેલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે ઇકોયુનિટી ટ્રસ્ટના મંત્રી મનુભાઈ રાઠવા તથા ટીમના સભ્યો નિરંજનભાઈ, વાલસિંહભાઈ, મનીષભાઈ અને ડોક્ટર જયેશ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. બંદીવાન કેદીઓને બિરસા મુંડાના પ્રેરણાદાયી જીવનચરિત્ર અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને આઝાદી માટે લડનારા ક્રાંતિકારી લડવૈયાઓ અને સમાજ સુધારકોના પુસ્તકો ભેટ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં સબજેલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડીકે પરમાર સહિત જેલ સ્ટાફ તથા બંદીવાન કેદીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વિખોટા સમાજ માટે પ્રેરણારૂપ બનાવનારા અને આઝાદી માટે જીવ આપનારા બિરસા મુંડાની યાદમાં આયોજિત આ કાર્યક્રમના માધ્યમથી કેદીઓમાં ચિક્કાર અને પ્રેરણા જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. સમાજના સર્વાંગી વિકાસ માટેની દરેક ઘટના પર દ્રષ્ટિ. જોડાયેલા રહો Prakop News.
એટલે અમે 12 સપ્ટેમ્બરના રોજ અહીંયા કેમ્પ કર્યો હતો. એના પછી ક્યારેક ફરી પાછો આવવાનું થશે, પરંતુ ટીબી વિશે થોડીક જાણકારી આપી દેવાનો મારો વિચાર કે ટીબી. સબ જેલ છોટાઉદેપુર ખાતે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી માટે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રીની મંજૂરીથી અમે ઇકો ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા એક બિરસા મુંડા જન્મજયંતિ વિશે બિરસા મુંડાના જીવન પરિચય આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ક્રાંતિકારીઓના પુસ્તકો ભેટ આપવા સહિતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.